અરે એને આવું નહીં દેખ હા અરે અરે માર માસી હત્તર અલી લ
માસી જુઓ, એને મને ના પાડે છે કે તાર મને ઉતારવાની ના, પણ હું તો ઉતારે, હું તો ઉતારવાની.
અરે
આ જુઓ, આ માસી છે સોસુક બાકી.
આ તો ઘણો ભેંસો વાળો છે, દોઢસો ભેંસો છે.
અરે મેં આવ્યો છે ખોળો વાળી છે ઝપક રવા દે.
હેલો મારી ફેમિલી, રાધે રાધે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. તો જુઓ, તૈયાર વૈયાર થઈ જશીએ મસ્ત. સવારના વાગતા હશી સાડા નવ વાગે છે સવારના અને અમે બધા તૈયાર થઈને આજે અત્યારે જઈએ છીએ, અમે લગ્નમાં જઈએ છીએ. મારા ભાભીનો ત્યાં એકન લગ્ન છે, એમના માસીના છોકરીના લગ્ન છે, એટલા માટે અમે બધા જઈએ છીએ. તો ચલો તમને બતાવું કે અમારી કેટલી પબ્લિક તૈયાર થઈ છે ને કેટલી નહીં થઈ. શકન જઈએ છીએ આપણે પીપમાં પીપમાં જબી. હા બસ, બોલો હેડ તો નહીં, બોલો હું એકલી તૈયાર થઈને બેસી જઈશું અંદર. બાકી અમે લાગીએ છીએ ખતરનાક હો. હા મમ્મી ભાઈ આવતી નહીં અમારા હંગાતી, એરો ઘેર રસ ઢોરવાનું કરવા એરો ઘેર રસ. જુઓ તો જુઓ, અમે હાલ ગામમાં ઉભા રહ્યા છીએ. અમારા ભાઈ નથી કે કોક કોમ છે એટલા માટે એરિયા અંદર જાય છે. અમે ભાભી ને કાવ્ય આઈ શકુ.
હાય કરજે, હાય કર, હાય કરો,
હાય કે છે કાઉ, હાય કર સમજો કાઉ કાવડા. હા ગોડિયા
કાવ્યા, હાય કરજો, હાય હાય કરો.
હા એને હાય નહીં કરું ભાઈ. હાય એ હું પાછળ હું છું અને પાછળ મારો સામાન છે, બધો સામાન છે જુઓ. અને જુઓ, મને થોડી કેમેરો પકડતા જેવું ઓછું ફાવે છે, શમ કહો આપણે બહુ પ્રેક્ટિસ નહીં પાડી યુટ્યુબ માટે. તો ચાલે હો ને ચાલે, આ તો ધીમે ધીમે શીખી જશું અમે, આવડી જશે અમોનું. સો રૂપિયાના ગોટા. અમને લાગી છે ભૂખ, તો એટલા માટે મને મોકલી છે. લોકો લોકો ગાડીમાં બેઠા છે પણ અમને મોકલ્યા છે ગોટા લેવા માટે. તો હું હાલ આવીશું એક ગોટા લેવા માટે, લઈ લઈએ ને પછી સીધો પહોંચી જશું આસપાસ. રસ્તામાં મને વીડિયો બનાવવાનો ટાઈમ મળશે તો અમે બનાવશું, નહીં તો સીધો તમને મળશું અમે આસપાસ જઈ.
કેટલા જણ છો? અઢી ત્રણ અઢી જણા છો, ત્રણ જણા છો?
હમ ત્રણ જણા.
તો તો આખા ને આખી ટિકિટ છે ને?
હમ ઓહો,
બરોબર. લાવો ભાઈ, થઈ ગયા. લાવો લાવો, મૂકી દો. ના, અઢી ટિકિટમાં બાલ બચ્ચું હોય તો એ અઢી ટિકિટ કહેવાય, બરોબર? કડી બગડવી ના જોવે.
થઈ ગયા ને?
ઓકે.
ગોટાવાળા ભાઈ હસમુખા હતા બિચારા. તાણ એ ખબર પડી લાલુ કે હું વિડીયો બનાવું છું એટલે એ બોલવા માંડેલા. હા લ્યો કે આ ગોટા લ્યો, આ કઢી લ્યો કે તમે આ મરચો લઈ લો તમે. ગોટા ભાઈ ગોટા ખો.
બે બમ નહીં આવ્યું.
તીખાવ પણ તેલ વધારે. તો જો ભાઈ અમારો જીવ જોખમમાં છે હાલ. ગેવેન્ડર ભાઈ અમારા ભાભીના હાથમાં છે, મરી ગયા. હોસ્પિટલે જવા છે સીધું. બચી ગયા અમે લોકો ભાઈ, બચી ગયા છીએ. જો અમે જઈએ તો છીએ, પણ ભાઈ વરસાદ ને એવું રાખ્યું છે ને હાલ કે હું તમને લગ્ન નહીં કરવા દઉં. તમે તાર તમાર મંડપ બંધવા હોય તો બંધો, જે બંધુ હોય એ બંધો, પણ હું તો આવવાનો જ છું, બરાબર? એટલા માટે હાલ તો અમે લગ્નમાં જઈએ જ છીએ. ગાડી અમારી રસ્તા ઉપર જ છે ને વાતાવરણ તો ઓહો હો હો, વાહ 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 વાહ, વાતાવરણની વાતો ના થાય. તો જુઓ અમે લોકો આસપાસ આવી જઈએ. છોકરાઓ કહે છે ગાડી ધીમે ધીમે બંધ કરવાની, પણ આપણે તો ધના ધણી. હા, અમે આસપાસ પહોંચી જઈએ અને હાલ જેના ઘેર લગ્ન છે એવાના એક ગોઠવી જો ભરાય છે અને અમે હાલ હોય બેસી જઈએ છીએ. મને થોડું માથું ચડ્યું છે અને મગજ કામ કરતું નહીં, પેટમાં દુખે છે. મતલબ આજે જ મારા અંગાથી બીમારીઓ આવવાની હતી બધી, આપણને માથું સખત ચડ્યું. તો આપણે હાલ તો હોય બેઠો છીએ અને અમારા ખુશાલભાઈ તો જુઓ મળે તો અમને મેકીને હોય આવતો રહ્યો હતો મોરીથી, બોલો. પણ વાંધો નહીં. ના છે ઈવાનું ઘર, અમારા ભાભી ઈવાનું
માજી
અને બાયને તો હજી કલર થાય છે બીજું, બોલો આખું ઘર છે ઈવાનું. જો હઈ તું જેવી લાગે છે, હઈ તું જેવી લાગે છે, હઈ ઈવન ખાલી ઈવન ખાલી આકોટો જ કર્યો છે, એમાં એટલું બધું રોવું છે. ત્યાં કણ તો લગન છે. જો મારા ફ્રેન્ડ છે, હા એ જાગુ નામ છે એનું ભાઈ, જાગૃતિ, મતલબ જાગુ, બધા જાગુ જ કહીશે એને. તો ઈકન લગ્ન રાખ્યા છે ને આ તો ઈવાનું ઘર છે, મારા ભાભી ઈવાનું, ઈવાની ભેંસો.
ચાલુ કરીએ.
તો જુઓ, જમવાનું બનાવવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ અમારો એકન સંગ. હાલ તમે આજ તો હોય ખાશું, હોય ખાશું, મતલબ લગ્નના ઘેર તો કાલે ખાવાનું છે, બરોબર? તો આજ અત્યારે હોય ખાવાનું. તો દાળ બનાવીએ છીએ અમે, બાજરીના રોટલા, રોટલી રોટલી બનાવી છે ભાઈ હો, બાજરીના રોટલાને. રસોડું જોવા જઈએ. ચલો, હું તમારે રસોડું ચાલે. આ સહીવાનું રસોડું, આ આ સહીવાનું રસોડું. અને આ શ્રેયા બેન છી. હી હી, હાય કરી હાય. ક્યાં જલી? બોલ કે શ્રેયા, હવે શું કીધું? હા, બરોબર છે. હું બોલું એટલે એનું બોલવું જ પડે છોકરાને, હે ને?
લવિંગ ને મરીંગ બધું જ છે.
જો લોકોએ મને અડધી રસોઈ ભૂલાઈ દીધી છે. આપણને રસોઈ આવડે છે, બધું યાદ છે મને, મને યાદ છે, પણ અમારા ભાભીજી અમને ખાસું બધું ભૂલાઈ દેવરાઈ છે. હાલો એક હવે જુઓ,
એ ત્યાં પડી છે પેલી બે આવું ચાલશે બે જણા.
ભાત મૂક્યા છે તો કને દાળ દાળની તૈયારી વઘારવાની ચાલુ છે.
તમે હાર હાર કો પછી તમારો.
ઉતર લે, ઉતર લે.
હા, તે ઉતારું જ છું. લે
મારે ફોન ચાલે ડાયમંડ બહાર કાઢ્યો.
લે બચ્ચા, મારા છોકરાને તો હું ખવડાવું. લ્યો, જો ભાઈ, છોકરાને લાગી છે ભૂખ. આ છોકરો બધો મેગી ખોઈશું બેઠો બેઠો. આ પેલો જ જુઓ, આ ઓવન ઓવન. અને મારા ગુડિયા, આમાં ગુડિયા તો તાણે આમાં ગુડિયા જ છે તાણે. એટલે એવું કરે અમાય ત્યાં.
એવા લે કોક ને બચી વન કહેવાનું.
જો ભાત ગયા
હવે છોકરો ખાવા બેસી ગયો છે ને, એવાનો ચડ્ડો તો જુઓ. આ હા હા હા, ઓહો હો હો.
ગેલા ભાત
હા, તમારો ચડ્ડો, આ તમારો ચડ્ડો.
કે આવો ઉપર આયા.
ઊભા આયા લે.
તારું ખાવાનું ખાવું? દાળ ભાત?
મમ.
હા, મમ મમ.
ચાચી ચાચી.
અમે અમે લોકો ખાવા બેસી જઈએ. તો જો ભાઈ, વરઘોડા માટે હવે અમે થઈએ છીએ લોકો તૈયાર, પણ મારા એના પહેલાં ભાભીને વાળવી છે હેરસ્ટાઈલ. તો પહેલાં અમે ભાભીજીને તૈયાર કરી દઈએ ને પછી અમે લોકો તૈયાર થઈએ. આપણે તો છેલ્લે તૈયાર થવાનો વારો આવશે. પહેલાં પહેલાં હું બધાને તૈયાર કરી દઈએ ને પછી આપણે છેલ્લે તૈયાર થઈ જઈએ. વાહ, તો હું કાંઈક આવી તૈયાર થઈશું. અને હજુ આ છે ને બાકી છે, મારો અડધો મેકઅપ બાકી છે. ખાલી મેં આટલો જ મેકઅપ કર્યો છે, હજી ચોલ્લો મારે બાકી છે લગાવવાનો. અને ગળામાં એ હાર પહેરવાનું વિચારું છું. હજી મેં નક્કી નહીં કર્યું કે હું હાર પહેરું કે ના પહેરું. એકલું મંગળસૂત્ર બી ચાલશે, એમ તો સારું લાગે. ચમકું છું હું, જુઓ આ, ઓહો. તો એમ કહેતી હતી આટલા આપણે લાયસન્સ કરવાનું બાકી છે. બધા મને એમ કીધું કે લાયસન્સ લગાવી લો.
આ બધા કે લાયસન્સ લાગેલા. અને મેં કપડાં મારી પાર્ટીના દિવસે મેં જે પહેર્યો હતો ને એ જ અત્યારે પહેર્યો છે. સંગ ભાઈ, આપણને એટલો ટાઈમ જ મળ્યો નહીં કે હું બીજો લુગડો ખોળું, એટલા માટે આવી ચાલશે. ઘાઘરા, શરારા શરારા. હું બધાને તૈયાર કરું પણ હું જ તૈયાર નહીં થઈ રહી. It's okay, હું થઈ જઈ તૈયાર. આ થોડું બેસી જેલું લાગે છે આપણે. હા, થાકી હું. હવે ઇમ્પોર્ટન્ટ, આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, કરી લઈએ. દેખાય ને છોકરો? હમ ઓકે ઓકે ઓકે. મૂકું દો, લાવ. હી લઈ રહી છું હું. જોજે, ઓટોમેટિક બસ.
હઈ નાકમાં કંકુ મારી એવું વાત છે.
અઈ આઈ તો જો, અરે કેટલું છીલે. જો હવે સિંદૂર લગાવી દીધા. આપણે બધું ગળામાં હું કશું પહેરવાનું નહીં, ખાલી મંગળસૂત્ર બરોબર છે. અને આ ઇયરિંગ્સ પહેરું કારણ કે મારા જોડે નથી. આપણે ઉછીના આ ઉછીના લીધા એ. અરે વજન વાળો એ
મંગળસૂત્ર કાંઈ મેચ થઈ જાય, બીજું કોઈ કેવું નહીં.
હા બસ. પેલો બહુ વજન વાળો હતો એટલે હું હવે આરે બુટીઓ પહેરું છું. હે હે.
क्या क्या है?
हाँ, क्या क्या लाया है खाने में?
ये पूरी,
बता मेरे को, खाने में क्या क्या लाया है?
ये पूरी,
अंधेरा आ रहा है, इस तरफ आ जा। हाँ, अब अब बोल, अब बोल।
ये पूरी है और ये शाक है
किसका साग है? चन्नी का।
चना का।
<laughs> તો જુઓ, હવે અમે લોકો બે જઈએ, જમવા બે જઈએ અને કોક આવી રીતે જુઓ, છાશ આવી જશે ભાઈ આપણી. છાશ વગર બધું નકોમું છે એટલા માટે. અને જમી વમી અને પછી હવે ચાલુ કરશું વરઘોડાની તૈયારી.
સાસ વગર નકોમી ના મકોડા શોધી આવશે લે મારા વચ્ચે.
પણ પહેલા જમી લઈએ અને પછી મસ્ત આમ જોર ભરીને નાચવામાં આવશે, કારણ કે આપણે ખુદના લગ્નમાં નાચો નહીં ભાઈ, એટલા માટે.
ઓહો.